મોટો સૌથી બાપ પોલીસ છે, સૌથી બધાથી મોટા મોટો બાપ પોલીસ છે. કોઈ દી ગુના નહીં કરું સાહેબ, કોઈ દી કોઈ દી નહીં કરું સાહેબ. ગેંગ બનાવતા નહીં ભાઈ, ભૂલ થઈ ગઈ અમારી, ગેંગ બનાવવાની નહીં કોઈ દી. આ સૌથી મોટા પોલીસ બાપ છે દુનિયામાં, સૌથી ઊંચા પોલીસ બાપ છે.
બોલે કોની યાર લપ કરી? અહીંયા આવો ભાઈ, અહીંયા અહીંયા અહીંયા.
બે માણસો થઈ
શું થયું તું અહીંયા?
વર્ષ દોઢ વર્ષ પહેલા, આજથી વર્ષ દોઢ વર્ષ પહેલા હું તો અહીં નહોતો પંપે.
હા,
રવિવારનો સમય હતો અને અમે ફેમિલી સાથે બહાર હતા. આ ભાઈ અને બીજા ચાર પાંચ ફોર વ્હીલરની સાથે ટોટલ પંદર વીસ જણા હતા, બધા બહાર ફરવા માટે જતા હતા. અને આ ભાઈ અહીંયા ડીઝલ નાખવા માટે આવ્યા હતા. એમાં માણસ સાથે કંઈક બોલાચાલી થઈ. આ ભાઈ જેવા ઓટા ઉપર ચડ્યા, એના બીજા સાથે બીજા પંદર વીસ જણા હતા, એમાં ઝપાઝપી ચાલુ થઈ. બરાબર. બે પેલા ભાઈએ શરૂઆત કરી, બીજા પછી પાછળથી પંદર જણા આવ્યા હતા અને લાકડીઓથી બધાથી બધા માર્યા. બે માણસ.
કેમ ભાઈ?
મેં નથી માર્યું, મેં કઈ નથી માર્યું, ઓલાએ માર્યું.
હે, તો કોણે માર્યું? કોણે કોણે માર્યું?
ઓલા પાછળથી ઉતર્યા હતા લાખો નહીં, હું તો ખાલી એટલું કીધું, મેં પૂછ્યો હતો લાખો ભાવિ, પછી આ બીજા છોકરા હતા
કોણ કોણ તમે હતા? અરે કોણ કોણ હતા તમે? હા, બીજા કોણ કોણ?
એ આપણે ઓલો લખન,
પછી
લખન ચાવડા, આપણે એભલ ચાવડા, પછી આ લાખાભાઈ કોયલીવાળા કરીને છે એ, પછી
હા એ હતા, એ પણ એ હતા. હા એ તો કીધું ને લાખ.
પછી બીજું?
બીજા તો અજાણ્યા છોકરા એના ને એના હતા, ભેગા થઈ ગયા બધા. આ ચાર જણા હતા.
હા,
હું તો એને સમજાવવા ગયો તો મેં કઈ નથી કીધું, કીધું ડીઝલ નાખવાની જ વાત થઈ હતી, બીજું કઈ નહીં. કીધું ગાડીએ બાઈક તો એને મગજ જ
આ મેનેજર ભાઈ હતા અહીંયા, અમારા પંપના મેનેજર, એ ત્યારે ઓફિસમાંથી નીકળ્યા ને ત્યાં અહીંયા બધી મારપીટ ચાલુ હતી અને અલગ અલગ લગભગ બારથી પંદર જણા હતા અને એમાં ત્રણ ત્રણ જણા પાસે લાકડી હતી, બાકી બધા હાથને પાટાવાળા.
હા પછી ભાઈ મારા ઘણો ભેગું થઈ ગયું.
કેમ ભાઈ આવું કરવાનું?
મારી પાસે કઈ નહોતું, મારી પાસે હતું નહીં, હું બાઈક જ નથી.
બહુ હવા આવી ગઈ હે?
સૌથી કોઈ દી ક્યાંય કોઈ ગેંગ બનાવશો નહીં. સૌથી ઊંચા પોલીસ છે, પોલીસ આપણા બાપ છે, પોલીસથી દાદા કોઈ છે નહીં. દાદા સૌથી ઊંચા પોલીસ છે, એ દાદા છે આપણા છે. કોઈ ગેંગ બનાવતા નહીં, મારી નમ્ર અપીલ.
સામે તડકો આવે, સામે તડકો.
મોટી ગેંગ બનાવતા નહીં કોઈ દિવસ. સૌથી ઊંચા પોલીસ છે, સૌથી ઊંચા હવના બાપ પોલીસ છે. દાદા કોઈ દાદા છે જ નહીં, સૌથી ઊંચા દાદા પોલીસ જ છે. મારી ભૂલ થઈ ગઈ, ભૂલ હોય એને માફી માગીએ. હવે માથાકૂટ આજીવન કોઈ દી નહીં કરું ક્યાંય.
કોઈએ ગેંગ ન બનાવવી, પોલીસ સૌથી મોટા બાપ છે. સાંભળ્યું? આવું કહેવું છે બંગલા ગેંગના મુખ્ય સૂત્રધાર કરસન મોરીનું. જૂનાગઢ પંથકમાં છેલ્લા દસ વર્ષથી હત્યા, લૂંટ અને ખંડણી જેવા ગુનાઓ આચરતી કુખ્યાત બંગલા ગેંગ સામે પોલીસે કડક પગલાં લીધા છે.
ગેંગના પાંચ સભ્યો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરાયો છે. મુખ્ય આરોપી કરસન ગલાભાઈ મોરીનું આજે જાહેર રિકન્સ્ટ્રક્શન કરાયું હતું, જ્યાં તેને સ્વીકાર્યું, ભૂલ થઈ ગઈ, કોઈ ગેંગ ન બનાવવી, પોલીસ સૌથી મોટા બાપ છે. બંગલા ગેંગનો મુખ્ય સૂત્રધાર કરસન ગલા મોરી આઠ ગુના, ભાવેશ ખોડાબડ ચૌદ ગુના, નિલેશ ઉર્ફે નીલુ ખોડાબડ આઠ ગુના, જાદવ ઉર્ફે લાખો સાંગાહોન નવ ગુના, દિલીપ ઉર્ફે દિલો ભગા છેલાના સાત ગુના. ગુનાહિત ઇતિહાસ ધરાવતા બંગલા ગેંગના ચાર અપરાધીઓ ફરાર થઈ ગયા છે. આ ગેંગના પાંચ સભ્યો પર કુલ છેતાલીસ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય આરોપી કરસન મોરીને કોર્ટમાં રજૂ કરાતા ચાર દિવસના રિમાન્ડ મળ્યા છે, જ્યારે અન્ય ચાર આરોપી ફરાર છે, જેને ઝડપી લેવી પોલીસે વિવિધ ટીમો બનાવીને સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે.
ગઈ તારીખ નવ ઓક્ટોબરના રોજ
સૌથી બધાથી મોટા મોટો બાપ.
જૂનાગઢ જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ગુનાઓ આચરતા અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ તરીકે જુદા જુદા ગુનાઓ આચરતા પાંચ શખ્સો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ, જેની તપાસ ઇન્ચાર્જ ડીવાયએસપી જુનાગઢ ગ્રામીણ કરી રહેલ છે. આ તપાસના ભાગરૂપે જ ડીવાયએસપી શ્રી દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને આ જે આરોપીઓ છે, આરોપીના રહેઠાણ, અન્ય તમામ જગ્યાએ સર્ચની કામગીરી કરવામાં આવેલ. આ સર્ચ દરમિયાન ગુનાને લગતા સીધી કે આડકતરી રીતે એને સમર્થન આપતા દસ્તાવેજો એ જે કંઈ મળ્યા છે, પંચનામું કરીને કબજે લેવામાં આવેલ છે. સાથે સાથે જે આ પાંચ વ્યક્તિઓ છે, જે ગુજસીટોકના ગુનાના આરોપી છે, એમની સાથે એમના આ ગુનાહિત પ્રવૃત્તિઓમાં અન્ય કોણ કોણ સંકળાયેલા છે, કોણ કોણ એને આર્થિક સપોર્ટ કરે છે, આ તમામે તમામ વિગતોને આવરી લઈને અત્યારે તપાસ ચાલુ છે. આ તમામના આરોપીઓના બેંક એકાઉન્ટ, અન્ય ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન, એમણે ધાકધમકી આપીને લોકોની જે મિલકતો પડાવેલી છે, તો એ બાબતમાં પણ પોલીસની તપાસ ચાલુ છે. ખાસ કરીને આ ગુનેગારો વિરુદ્ધ પ્રજાજનોને પણ એક અપીલ છે કે ક્યાંય એમની સાથે આ લોકોએ ધાકધમકી કે આ તે કરીને મિલકત પડાવી હોય અથવા તો અન્ય કોઈ રીતના એમને હેરાન કરેલા હોય તો નિર્ભયથીને પોલીસ પાસે આવે. પોલીસ એમની સાથે રહેશે અને જે કંઈ એમની રજૂઆત છે એ આધારે પૂરેપૂરી કાયદેસર કાર્યવાહી કરશે.